59, 60, 12 60,
એક મિનિટ, નીકળી ગેરંટી.
61.
પ્રથમ ચડાવી દીધા વેચવાટા.
ભાઈ બોલ છે, બોલ ચાલો ને ભાઈ. 61.
સારું હાલે, મને વેચવાના થોડા જો તમે કાંઈ.
12 61.
એસી કેબિનમાં જાઓ મારા.
12 61, 12 61. બોલ છે બિયારણ 62. આ ભાઈ બિયારણ બાર છે 62. 12 63 હતું. 12 63 આરપી.
સુપર ત્રણ નંબર 1263 જામનગર.
હા ભાઈ, આ એક મુકાણા નથી.
75, 12 75.
ઈ તો અમે 76.
76, 77, 12 77, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95.
81. જોઈ લઉં. જોઈ લઉં.
જોવાનું ના હોય એમાં. 97, 98, 99, 1301, 1301, 2,
વીરુ સારું છે, વીરુ હલાવો.
હે 3, 4, 1304 રૂપિયા, 5, 6, 7, 9, 10, 11, 12, 11, 13.
ભાઈ શું કરો?
1317 દેશી કાટાળા જામનગર. દેશી કાટાળા 1317.
1, 2, 3, 4, 5, 6, 14, 16, 18, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 34, 35, 35 રૂપિયા આપી. 12 35.
12 35 આરપી.
1235 ત્રણ નંબર.
મેં કાંઈ ભાવ જ નથી. હાલો.